Banaskantha થી મહત્વપૂર્ણ સમાચાર છે, જ્યાં પાલનપુરની ચાર ગૌશાળાની સહાય સ્થગિત કરી દેવામાં આવી છે. રખડતા પશુઓ સ્વીકારવાની ના પાડતા આ નિર્ણય લેવામાં આવ્યો. તંત્રએ ગૌશાળાને રખડતા પશુ સ્વીકારવા માટે સૂચન કર્યું હતું. ગૌશાળા પશુ નહીં સ્વીકારે ત્યાં સુધી તેમને કોઈપણ પ્રકારની સહાય નહીં આપવામાં આવે. પાલનપુર નગરપાલિકાના ચીફ ઓફિસરની રજૂઆત બાદ પશુપાલન વિભાગે આ નિર્ણય લીધો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અલ્કેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી અલ્કેશ, કેમ આ ગૌશાળાઓને સહાય આપવાની ના પાડવામાં આવી છે?
નિધિ, પાલનપુર તાલુકાની ચાર ગૌશાળાઓની ગૌમાતા પોષણ સહાય અંતર્ગત ચૂકવાતી સહાય છે તે સ્થગિત કરી દેવામાં આવી છે. મહત્વની વાત એ છે કે ચાર ગૌશાળાએ જે રખડતા પશુઓ હતા તેને સ્વીકારવાની ના પાડી હતી. નગરપાલિકા દ્વારા જે રખડતા પશુઓ હતા તેમને પકડવામાં આવતા હતા અને આ તમામ જે પશુઓ છે તેને ગૌશાળામાં મોકલવામાં આવતા હતા, પરંતુ પાલનપુરની જે ચાર ગૌશાળાઓએ જે રખડતા પશુઓને સ્વીકારવાની ના પાડતા પાલનપુર નગરપાલિકાના ચીફ ઓફિસરે રજૂઆત કરી હતી, તેના પગલે કલેક્ટરે નિર્ણય લીધો છે અને આ નિર્ણયના પગલે પશુપાલન વિભાગે નિર્ણય કર્યો છે કે જે ચાર ગૌશાળાઓને જે ગૌ માતા પોષણ સહાય મળે છે તે સ્થગિત કરી દેવામાં આવશે ને જ્યાં સુધી તેઓ પશુ નહીં સ્વીકારે ત્યાં સુધી આ સહાય તેને ચૂકવવામાં નહીં આવે. નિધિ.
જી બિલકુલ, આભાર પૂરી માહિતી માટે.